રાજ્યમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય. ધીમી શરૂઆત બાદ ઉત્તર ગુજરાત પર મેઘરાજા આજે ઓળઘોળ. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ. વડગામમાં સાડા આઠ ઇંચ વરસાદ. દાંતીવાડા, ધાનેરા, ડીસા વિસ્તારની શાળાઓમાં રજા જાહેર. રાજસ્થાનમાં ઉપરવાસમાં સારા વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની ભારે આવક. પાણીની સપાટી છસો દસ પોઈન્ટ ઓગણત્રીસ ફૂટ નજીક પહોંચી, તો ગાંધીનગરના સંત સરોવર ડેમમાં નવા નીરની આવક. તકેદારીના પગલા રૂપે રાજ્યભરમાં એનડીઆરએફ અને એસડીઆરએફની તેત્રીસ ટીમ તૈનાત. સૌરાષ્ટ્રમાં પણ આજે મેઘમહેર. છેલ્લા બે કલાકમાં રાજકોટ શહેર અને જામકંડોરણામાં બે ઇંચથી વધુ વરસાદ. જળભરાવની સ્થિતિને પગલે કોર્પોરેશનની ટીમ દ્વારા પાણી નિકાલની પ્રક્રિયા પૂરજોશમાં. કચ્છ, દેવભૂમિ દ્વારકા સહિત રાજ્યના સાત જિલ્લાઓમાં આજે ઓરેન્જ એલર્ટ, તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ વચ્ચે આજે અતિભારે વરસાદનું રેડ એલર્ટ, તો ઉત્તરાખંડમાં અવિરત વરસાદને પગલે અલકનંદા નદી ભયજનક સપાટીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઘાનાના પ્રતિષ્ઠિત પુરસ્કાર Officer of the Star of the ઘાનાથી કરવામાં આવ્યા સન્માનિત. ઘાનાની સંસદને કરી રહ્યા છે સંબોધિત. ભારતીય સમુદાય સાથે પણ સંવાદનું આયોજન. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ તમામ દળોને સંસદનું સત્ર સુચારુ રૂપે ચલાવવા કરી હાકલ. શહેરી સ્થાનિક નિકાય શિખર સંમેલનનું કર્યું ઉદ્ઘાટન. વિકસિત ભારતના નિર્માણમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનું યોગદાન ઘણું મહત્વનું. આજથી શ્રી અમરનાથ યાત્રાનો શુભારંભ. બાલતાલ અને પહેલગામના રસ્તે શ્રદ્ધાળુઓનું પહેલું જૂથ પહોંચ્યું. તીર્થયાત્રીઓની સુવિધા અને સુરક્ષા માટે કરવામાં આવી જરૂરી તૈયારીઓ. વધઘટના માહોલ વચ્ચે ભારતીય શેરબજાર રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સ એકસો સિત્તેર આંક ગગડ્યો. નિફ્ટી પચીસ હજાર પાંચસોની નીચે બંધ. સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો, ચાંદીમાં ચમકારો. ડોલર સામે રૂપિયો આડત્રીસ પૈસા મજબૂત. શેરબજારના એક કરોડ રોકાણકારો સાથે ગુજરાત દેશનું ત્રીજું રાજ્ય.
અને બર્મિંગહામ ખાતે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટેસ્ટ મેચનો બીજા દિવસનો મુકાબલો શરૂ. ટેસ્ટ કરિયરમાં રવિન્દ્ર જાડેજાએ નોંધાવ્યું ત્રેવીસમું અર્ધશતક. ભારતનો સ્કોર ત્રણસો ત્રીસને પાર.